જય શ્રી કૃષ્ણ મિત્રો, હું Dinesh Gadhiya, સમર્પણ ક્લાસીસ, વંદે માતરમ. મિત્રો, શિક્ષણનું કામ વિદ્યાર્થીનો ડર દૂર કરવાનું છે, પરંતુ વર્તમાન સ્થિતિમાં આપણે બધાએ શિક્ષણમાં જ એક ડર ઊભો કરી દીધો છે. જો મિત્રો માનતા પૂરી ન થાય તો આજે લોકો ભગવાન પણ બદલી નાખે છે. એમ ટકા ન આવે તો સ્કૂલ બદલી નાખે, ટ્યુશન બદલી નાખે. મિત્રો, એટલું યાદ રાખવાનું છે કે શિક્ષણનું કામ છે એ બાળકના ડરને દૂર કરવાનું કામ છે. મહેનત કરાવો, ટકા ટકા ટકા, પ્રેશર આપો, પાંચ પાંચ કલાક બેસાડી રાખો, ટકા લાવો, આ પ્રેશરથી કોઈ દિવસ પરિણામ બનતું નથી. અને જો પરિણામ બને છે તો એ ટૂંકા ગાળાનો ફાયદો છે. લાંબા ગાળાના ફાયદા માટે બાળકની સ્વયં શિસ્ત હોય, બાળકને સ્વયં વાંચવાની ટેવ હોય તો જ મિત્રો ઇતિહાસ બની શકે છે. તો મારું કાયમ માટે કહેવાનું હોય છે મિત્રો કે ટકાની સાથે ટેલેન્ટ હોવું જોઈએ, ભણતરની સાથે ગણતર હોવું જોઈએ, શિક્ષણની સાથે કેળવણી હોવી જોઈએ અને શિક્ષણની સાથે સંસ્કાર હોવા જોઈએ. મિત્રો, વર્તમાન સ્થિતિ એવી છે મિત્રો કે માત્ર ટકા એક સફળતાનો માપદંડ નથી. વધુ ટકા આવે તો બાળક હોશિયાર, ઓછા ટકા આવે તો બાળક નબળું, એવું ક્યારેય બનતું નથી મિત્રો. પરિણામના દિવસે વાલી બનવાનું નથી, આખું વર્ષ વાલી બનશો તો પરિણામ આવશે. નબળું ઓછું પરિણામ હોય તો બાળક નબળું એવું બિલકુલ નથી મિત્રો. બાળકના ટેલેન્ટનું વિકાસ કરો, પ્રેશરની કોઈ જ જરૂર નથી. પ્રેશરથી આવેલું પરિણામ ટૂંકા ગાળાનો ફાયદો છે, લાઈક એલોપેથી દવા. પણ હોમિયોપેથી દવા દ્વારા કાયમી ઉકેલ શિક્ષણનો હોય છે. એટલે બાળકને વાંચતો કરવાનો છે, બાળકને અભ્યાસમાં રુચિ પેદા કરવાની છે. એટલે શિક્ષણ એ ડરનો સબ્જેક્ટ નથી મિત્રો. શિક્ષણનું કામ ડર દૂર કરવાનું છે. આપણે સૌ વાલીઓ આ બાબતને ધ્યાનમાં રાખીએ કે ટકા એકમાત્ર માપદંડ ધ્યાનમાં ન લઈએ. ટકા જરૂરી છે, પણ ટેલેન્ટ પણ જરૂરી છે, શિક્ષણ જરૂરી છે, સંસ્કાર પણ જરૂરી છે, ભણતર જરૂરી છે, ગણતર પણ જરૂરી છે. જો આ બધું જ બાળકમાં આવશે મિત્રો, તો આપનો દીકરો કે દીકરી ક્યાંય પાછા નહીં પડે. થોડા વિચારમાં બદલાવ લાવો, પરિવર્તન લાવો અને શિક્ષણને અલગ નજરથી જોવાનો પ્રયાસ કરો. Thank you.